પૈસાનો જુગાડ કરવો પડશે, પૈસાનો જુગાડ કરવો પડશે.
પૈસાનો જુગાડ કરવો પડશે, પૈસાનો જુગાડ કરવો પડશે.
પૈસા ખૂટી ગયા છે, પૈસાનો જુગાડ કરવો પડશે.
પૈસા ખૂટી ગયા છે ભાઈ, પૈસાનો જુગાડ કરવો પડશે.
લા હમણાં પૈસા ખૂટી ગયા છે, વાપરવાના વાંધા પડી ગયા છે. લાઈને જરાક પારસભાઈ ને જઈને મળું.
લે આવો આવો દેવેશભાઈ.
કા પારસભાઈ, કેમ હાલે હમણાં ધંધા પાણી?
મજા મજા છે અને હમણાં પૈસાનો બહુ મંદુ છે મારે હવે.
અરે મારે એવું છે, હમણાં પૈસાની ફૂલ મંદી છે, તમે કઈક કરો ને હવે.
અરે હમણાં ઓલા અરવિંદભાઈ ને હાર્દિકભાઈ ને વાડી હમણાં તલ વેચાણા છે, કદાચ એની પાસે પૈસા છે તો મને એવું લાગે છે કદાચ આપશે આપણને.
તો કઈક પ્લાન બનાવો, હાલો જાવી એની વાડીએ.
તો યાદ આવ્યો છે મને.
હા તો બોલો ને, શું પ્લાન છે પારસભાઈ?
હા પાસે આવો તમને કહું કાનમાં.
ઈ વાત તમે હાચી હો, ઈ કર્યા રાખું છે.
તો હાલો એની વાડીએ જઈએ તો આપણે બે હવે.
હા તો હાલો.
લા તલ વેચાઈ ગયા છે, તલનો ભાવે સારો આવ્યો, પૈસા ઘણા આવ્યા છે, પણ હવે શું કરું પૈસાનું? કંઈક સારી વસ્તુ કંઈક લીધી હોય તો સારું રે. હાલ ને અરવિંદભાઈને પૂછી દઉં કંઈક એની પાસે પલાન હોય તો. શું હાલે અરવિંદભાઈ,
એ આવો હાર્દિકભાઈ, બેહો બેહો.
શું હાલે છે?
બસ આનંદ આનંદ છે આપડે.
તો હું તમને એમ કહેતો કે આપણે તલ વેચ્યા કે નહીં, એનો ભાવ સારો આવ્યો છે, તો પૈસા ઘણા પડ્યા છે, તો શું કરાય એનું હવે?
હા હા, ગાડી લઈ આવો ને મારો ભાઈ એક. તમે આમ થાય કે દું થઈને હાલીને જાવ છો, બરોબર?
હા
એ કરતા એક નવી ગાડી લઈ લઈ તો આપડે.
હા હા, એ વાત બરોબર કે દઉં ને હાલીને જવું પડે, ગાડીને બહુ ઓલી પડે છે, તો એ કરી નાખીએ આપણે, ગાડી લઈ આવી.
હા તો હાલો જાય તો ગાડી લઈ આવી.
હા તો એમ કરીએ, હાલો.
હાલો.
સારું ને?
હા હો ભાઈ, પણ હમણાં પછી થોડીક મંદી હાલે છે ભાઈ.
હા ભાઈ, હાર્દિકભાઈ ને અરવિંદભાઈ બે ગાડી લઈને આગળ અહીંથી નીકળ્યા હતા.
ઈ તારે હાચી વાત હો ભાઈ. હાલ દેવેશભાઈ ને અને પારસભાઈ ને કહેતા.
હાલ
આ ગાડી તો લેવી જ હતી હો.
દેવેશભાઈ ની ક્યાંક મળશે રસ્તામાં તો હાલો ને હાલવી આપણે.
એટલે દેવેશભાઈ, હમણાં પાછું આપડે આ ધંધામાં મંદુ હાલે છે ને બધું હમણાં ઓલો આવી ગયું છે માથે ને લેણા ખાવા મીડા છે, હવે શું કરવું આપડે હવે?
એ વાત તમે સાચી હો, કઈક કરવું તો પડશે પારસભાઈ. લે આવો આવો અતુલભાઈ,
આવો આવો.
રામ રામ રામ.
હું હાલે, મજામાં ને?
મજામાં હો ભાઈ. તમને કઈ ખબર છે કે દેવેશભાઈ?
ના ના, મને તો કઈ ખબર ના, હું છું બોલો ને.
ઓલા હાર્દિકભાઈ અને અરવિંદભાઈ ગાડી લાવ્યા નહીં?
લે હાલે, નવી ગાડી લઈ આવ્યા ઈ બે.
હા, અને પૂછો ને.
હે, તો તો જાવું જોઈએ એની વાડીએ.
હા ભાઈ. હાલો સાહેબ, હાલો સાહેબ.
હાલો.
હાલો હાલો તો.
એટલે અરવિંદભાઈ, આ ગાડી હારી વાડી ઠેઠ જાય એમને નવી છે, હારો નળમાં ગારો છે,
હમ ગારો આગળ નળીમાં બહુ છે.
ઈ તો વાંધો છે હારો. આમાં કેમ ને ખાડા ખબર છે, પાણી ભર્યું પાછું પાણીમાં કઈક આવી ગયું હોય તો કઈ ખબર ન પડે, કાસ બાસ આવ્યો હોય તો આ ગાડી વ્હીલમાં ખૂચી જાય.
હમ અને આ વખતે વરસાદ એવો આવ્યો ને તે નકરો ગારો જ થયો છે.
અરે વરસાદે તો હું આ વખતે હોતા જ કાઢી નાખ્યા હું પણ.
તો અને આપણી ગાડી હાવ નવી નવી છે, બરોબર મારો ભાઈ?
હા, નવી હજી લાવ્યા છે, ઈ જ વાંધો પડે.
હા એમ.
એટલે ગાડી જાય એમને કરશું હું હવે?
હવે તો અહીંયા મૂકી દેવી તો થાય.
લા અહીંયા થોડી મૂકે કઈ, અહીંયા મૂકી તો તો અહીંયા કોઈક લઈ ગયો હોય તો અહીંયા કઈ ધ્યાન રાખે એમને, અહીંયા કેમ ખબર પડે આપણને?
તો પણ બીજું તો શું કરવું મારો ભાઈ કે?
હજી આપણે તમને ખબર છે ને ગાડી હપ્તે લાવ્યા અને હપ્તે એને ભર્યા, ગાડી લઈ ગયો હોય તો પછી આપણે શું કરવું?
તો તો આપણે રોડે ચડી જાય હો મારો ભાઈ, ઈ નો કરાય.
હા, એટલે માઇન માઇન આપણે તલ વેચે ને તલના પૈસા આવ્યા, એ માઇન માઇન ભરીને ગાડી લાવ્યા અને ગાડી લઈ ગયા પછી કરી હું.
હા એમ. તો ઈ તમારી વાત સાચી છે, બરોબર મારો ભાઈ.
હા, એ વાંધો છે. હવે કોઈ ધ્યાન રાખો, એનો ઘડીક ધ્યાન રાખે ને તો વાડી આંટો મારીને આગળ પાછું તો આવવું છે મારે, કોઈ છે નહીં. તમારે ઊભું રહેવું ઘડીક અહીંયા.
આ બે તો વાડીએ જવાનું હોય ને મારો ભાઈ, મારે વાડીએ કામ છે એવું છે.
હા, એ વાત હશે, એ હલવાણા હારું કોઈ છે નહીં એટલે આમાં. હાલો ને કોક આવે તો ઘડીક ઊભા રહી.
હા, એવું કઈક કરીએ ને કે મારે આજ કપાસમાં પાણી મૂકવાનું છે એવું છે મારો ભાઈ.
હા હા હા, એ વાત હાચી તમારી. એટલે અરવિંદભાઈ, કારું ના આપણે ઊભા પણ કોઈ આવતું ન ભારે કર્યા હારી.
હવે તો કોક નીકળે તોય હારું હો, ઊભા રહી રહી નહીં કંટાળી ગયા હાર્દિકભાઈ આપણે.
હા, ઈ જ વાંધો છે હવે. એટલે હા, દેવેશભાઈ ની આવે છે.
હા હો હાર્દિકભાઈ, ઈ આવે છે, ઈવડાને ઊભા રાખી દઈએ.
કોંગ્રેચ્યુલેશન હાર્દિકભાઈ.
એટલે thank you thank you ભાઈ,
અરે કાંગારું લેશન હાર્દિકભાઈ.
ઇલા કાંગારું લેશન નહીં, કોંગ્રેચ્યુલેશન.
તો અરે તું ઘા કેમ કરી લેશો?
કોંગ્રેચ્યુલેશન હાર્દિકભાઈ.
thank you thank you thank you thank you
congratulation.
તે ઘા કેમ કરી લીધો ભાઈ?
હે, તને આવડ્યું નહીં બોલતા કોંગ્રેચ્યુલેશન?
તેમાં ઘા કરી લેવાનો.
હાલે ઘાટો કરવો જોઈએ ને, એમ નવી ગાડી લાવ્યો મારો ભાઈ.
હા તો congratulation Hardikbhai.
હા જો હવે બરોબર, ઈ બરોબર કીધું.
thank you thank you. લે
એ બધું તમારી હાચી વાત છે, પણ હવે હું એમ કેવા માંગુ, તમે નવી ગાડી જોડે આવ્યા, આ બધું કર્યું, કઈ કીધું નહીં અમે તમને.
હા,
અમારે એક વાર આ બધા ધંધાનું મંદુ હાલે છે હાવ, અને તમારે પેલું ઉછીના પૈસા લેવાના તો તમે કીધું હોત ને તો વ્યાજે હોય કહી દે તમને.
પેલા ભાઈ એ મને શું ખબર, મારી પાસે તેલ વેચે તો પૈસા આવે તો મને તો હું કીધું ને હાલ તો તો ગાડી નહોતી તો હું ગાડી લઈ આવું.
તમે તો કીધું ને ઓ હાવ ખોટું કર્યું. હવે કઈ પડ્યું કે અમારે જોતા ના છો મા હું અમે ને દેવેશભાઈ બે.
અરે હાર્દિકભાઈ, અમારે જરૂર હતી, તમારે અમને કેવું જ જોવે ને કાંઈક આમ ગામમાં કહેવાય બે ત્રણ જણાને કે અમે ગાડી લેવા જઈએ, અમારે જરૂર હોત તો કંઈક થાત કે નહીં, અમારે ધંધો હમણાં મંદો પડી ગયો.
હા એ વાત હાચી, પણ હવે કાંઈ વધ્યું ના. મેં તલના પૈસા આવ્યા હતા એ ભરીને ગાડી લઈ આવી.
બસ તમે કહે છો કે ના અહીંયા કેમ ઊભા વાડિયા ના જવું તમારે આજ?
એટલે ઈ જ વાંધો છે, વાડી જવું છે, વાડી કામ છે, પણ આ નહેરમાં ગાળો છે કે નહીં તે હારું ગાડી નવી છે ને હાલે એમ ન, ઈ વાંધો છે.
ઘરમાં ગાદો બહુ છો હાર્દિકભાઈ, ઈ તમારે હાસુ ગાડી ન નીકળે તમારી.
ઈ જ વાંધો છે, નવી પડે કે નહીં એટલે જાવું કેમ એ હલવાના છે.
તો ગાડી આઈને મૂકીને જાવ ને પણ.
એટલે ગાડી અહીંયા મૂકી તો ઈ વાંધો છે, આ નવી છે કોઈક લઈ ગયું તો શું કરવાનું?
હા
તો હવે એક કામ કરો, અમે અહીંયા ધ્યાન રાખ્યું, આમ તો અમે નવરા જ છીએ હવે. તો હવે તમે વાડિયા જવું જ જાઓ, અમે આ ગાડીને ધ્યાન રાખ્યું તો.
હા હા તો તો સારું જ તે ને. હું ને અરવિંદભાઈ ઈ જ વાત કરતા હતા કે પારસભાઈ ને આવે છે, હું ઘડીક ધ્યાન રાખે ને તો આડી કામ પતાઈને પાછા આવી.
હા તે કાંઈ વાંધો નહીં, જાઓ, બીજું શું.
હા તે વાંધો, હાલો એમ જાતા આવી. હાલો હાલો અરવિંદભાઈ.
હાલો હાલો હાર્દિકભાઈ, આપણે જાતા છીએ.
ભાઈ ઓલા હાર્દિકભાઈ ની ગાડી તો મેકીને વહી ગયા છે. હવે આપણે તમારે આમ વાંધો છે, મારે આમ વાંધો છે, તો હવે આપણે ગાડીને બૂસ મારી દેવી તો?
ઈ વાત તમારી હાચી હો, ઈ પ્લાન કર્યા રાખો છે, ગાડી બૂસ મારી દે. ઈ તો હવે વાડીએ વીએ ગયા બે, ઈ નરવીનભાઈ બે.
તો હાલો હાલો લઈને નીકળવી તો હાલો હાલો બેસી જાઓ હાલો.
હા ચાલો હાલો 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 પારસભાઈ, આપણે જાવા દે જાવા દે, ઈ બે નકર વાડીએથી પાછા આવી.
એ વાત હાચી, હાલો હાલો.
જાવા દે, હાલો હાલો.
લા અરવિંદભાઈ ભારે કરી આજ તો ભૂંજરા ગડી ગયા ને સિંગમાં, તે બધી સિંગ ઉગાડ નાખી હું યાર બધું.
એટલે મારે એમ થયું હાર્દિકભાઈ, કપાસમાં નકર ભૂંજરા ગળી ગયા ને આજ ઊભા રામપે સડ્યા હાર અને બધું આખું રોંગી જ નાખ્યું બધું.
મારે એમ જ છે કે એટલું ખોદી નાખ્યું ભૂંજરા ઈ.
તો સારું થયું ઈ આજ હું વાડીએ ગયો.
અને આ એ પડખે બાજરીમાં તો બાજરી હજી વાવી જ છે, અને બાજરીમાં તો રોજડાના પગલા પગલા પાર વગરના હું યાર.
તો મારે એલા ભાઈ જાહેર ખાઈ ગયા અડધી રોજડા.
હા ઈ જ વાંધો છે,
તો એવું છે આ બધું, આ રોજડા ની કઈ રાવા દેતું ના ને ઝટકા મશીન ની ફેર ના હમણાં.
ઈ વાંધો છે. એટલે ઝટકા મશીન લાવી નાખ્યું તો થાત કા?
હા, આપડા ગાડી લાવ્યા કરતા ઝટકા મશીન લઈ આવત તો સારું હતું, તો મેળ આવી જાત.
તો થાત. એક કામ હમ હાલો હવે જાય તો ખરા, પારસભાઈ ની કારો ને ઉભા એ પાછા કંટાળ જાય પાછા મૂકીને વ્યા જાય એમને.
હા હાલો આપડે જઈએ, એક કામ કરીએ.
હા હાલો.
એલા લે હાર્દિકભાઈ, આપડી ગાડી નથી અહીંયા જ પડી છે, ક્યાં ગઈ?
હા એલા લે ગાડી ક્યાં ગઈ છે?
એલા ગાડી પણ ક્યાંય દેખાતી જ ના. આ ગાડી ઓલા લઈને નહીં વયા ગયા હોય ને
એલા હજી નવી ઈ તો લઈને ન ગયા હોય, પણ મને એમ છે એ કંટાળ ગયા છે ને ઉભા ઉભા તે કે વયા ગયા છે, કોક ગમે ઈ લઈને વહી ગયો, બીજો વાળો લઈને વહી જાવ વહી ગયો જોય.
તો કેમ કરશું? હાલો તો આટો મારીએ.
એટલે ગાડી નવી નવી હજી લઈને આવ્યા છતાં પણ હારું ભારે કરી.
તો હાલો ગામમાં આટો મારીએ, કઈક જડે તો ઈવડાઈએ. ઈવડાને પૂછીએ ગાડી તમે ક્યાં મૂકી.
હા એને પૂછશે હાલ ને.
હાલો તો ઈવડાને ગોતીએ.
હા લા ગાડી કઈ દેખાતી જ ન, હું ક્યાં ગઈ છે?
ફોન લઈ ગયો છે હાર્દિકભાઈ, આવડા ને પૂછ્યું.
ફોન લઈ ગયું જ ને ખબર પડતી. આ અતુલ ની અહીં બેઠા. હે અતુલ, કે ગાડી લઈ જતા કોઈને ભાડે અહીંથી આપણી ગાડી?
નહીં ભાઈ,
એટલે તમે શાયરી આ રીત ઊભા થા ને
ભાઈ એમ તો હવે આવા થતા
તો ગાડી ગઈ ક્યાં?
દેવેશભાઈ ને એને ખબર છે, એને પૂછો.
તો તમે તરત વી આવ્યા તો એ પછી ઊભા થા ને.
હા, એ તો બે કે એમ આવી પછી.
હા તે વાંધો નહીં, તો છે ને ગાડી મળે ને તો પાછા અમને કહેજો, એમ કે આગળ ગોતતી, બરોબર?
હા,
હા
દેવેશભાઈ ને અને ઓલા બે ને ગોતે છે એટલે જવું પડશે કે.
હા હો ભાઈ, ઈ તારી વાત હાચી.
હાલ.
ભાઈ ઓલો આપણે ગાડી તો લઈ લીધી હાર્દિકભાઈ ને અરવિંદભાઈ ને, હવે એ બે આપણને ગોતતા છે અને આગળ આગળ એવું કંઈક શું કરવું આગળ હવે?
હા, ઈ ગોતા દેશે ઈ વાત તો તમારી હાચી હો. જો એના હાથમાં આવી ગયા ને તો આ વખતે વાહ તો કાબરા છે આપડા બે.
એ વાત તમે રહેશે હો દેવેશભાઈ. એટલે હું છું અલા,
એટલે દેવેશભાઈ તમને ખબર છે કે
ના ના, હું છું બોલો ને અતુલભાઈ.
તમને હાર્દિકભાઈ ની ગોતે છે?
લે આલે ઈ ગોતે છે.
હા,
એટલે હવે શું કરવું હાર્દિક દેવેશભાઈ?
હવે શું કરવું પારસભાઈ, તમે આયા બેસી જાઓ, તમારે ક્યાંય ન જવું, નકર આપણને સારે ને જો ચડી જાવ ને તો ઈ મારશે જ તે.
તો એક કામ કર્યું, આપણે ગાડી હંતાડી દેવી.
એ તમારે હાચી.
હા બસ ગાડી હંતાડી દી. હાલો હાલો, તમે ગાડી લઈ લો, ગાડી લઈ લો.
હાલો હાલો.
તો ઈ ગાડી સહિત આપણને ભાળી જશે ને તો મારશે જ તે.
હાર્દિકભાઈ ઓલાને કઈ જગુના આપણે ગોતતી પણ ગયા ક્યાં હારે ને જડતા જ ના. હું તો હાવ થાકી ગયો.
ઈ ઈ જ વાંધો છે, હું હાવ થાકી ગયો પણ એક કે જડતા જ નહીં એલા. જો ને શું કરું આમાં?
એટલે હાર્દિકભાઈ હા મેં જોવો તો ઓલા સારે કોણ છે? આ ગાડી તમારી હોય એવું લાગે, નંબર પ્લેટ જોતા.
હા ઈ જ તે લાગે છે, ઈ જ છે, નવી ગાડી ઈ જ છે.
તો એક કામ કરો, પેલા ધોકા ગોતી, આજ તો ઢીબી નાખવા છે હરખાઈ ના.
પેલા તો આપણે હા હા ધોકા ગોતલી, આ તો ધોકાઈ નાખવા છે એને. હા અહીંયા રહ્યો ધોકો, જો.
હા મને જડી ગયો. હાલો હાલો,
હાલો હાલો. એ અતુલ, એ જય, અહીંયા આવો તો તમે, અહીંયા આવો તો.
આ બે બહાર આવો તો આમ આવો તો કામ છે તમારું.
બોલો ને હાર્દિકભાઈ.
મેં તમને પૂછ્યું છું ગાડી ક્યાં છે, તો તમે તે એક ગાડી ના પાડતા તો તમે ના ભાળી એમ
ગાડી ભાડી થી તોય હાસુ ન બોલ્યા કા તમે?
કેમ ખોટું કેમ બોલ્યા? ઉભા રહો તો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
હા ઉભા રહ્યો. એટલે હે તમે બે આમ આવો તો
અહીંયા આવો, અહીંયા આવો તમે બે.
અરે પારસભાઈ, આ તો હલવાણા આવે.
બોલો ને હાર્દિકભાઈ.
એટલે તમે એલા ગાડી તમને ધ્યાન રાખવાનું કીધું તો તમે ગાડી લઈને જ વી આવ્યા.
અરે અમારે પૈસા નો વાંધો હતો તો અમને એમ હતું વેચી આવી ગાડી.
પૈસા નો વાંધો હોય તો અમને વાત કરાય ને કે ભાઈ અમારે પૈસા જોવે તો અમે બે આપે જ તમને.
તે વખતે નો મગજમાં આવ્યું તો અમને એમ હતું કે અમારે ગાડી વેચી આવી અમારે બેને એમ જ હતું.
અરે એમ કઈ થોડી આવે, નવી નવી ગાડી લાવે તો ઉભા રહો તો,
તો ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હેલો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન અને કોમેડી માટે છે. તમે પણ હસતા રહો અને અમે તમને હસાતા રહેજો. અને આ મિત્રો, જો વિડીયો અમારો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને શેરને
અને સબસ્ક્રાઇબ કરતા જાઓ.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને આ મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
હો.